નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને છલોછલ કરતા મહત્વના શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં હવે વિદ્યાર્થીઓને મળશે 13,500ની સહાય. આ ઉપરાંત મળશે 3,000 વત્તા 6,000. શિક્ષણ વિભાગે આપ્યો રાતોરાત કડક આદેશ. સીએમ પટેલનો ઐતિહાસિક મોટો નિર્ણય અને શિક્ષણ મંત્રીએ કરી મહત્વની જાહેરાત. સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય તેમજ 10 અને 12 બોર્ડની પરીક્ષાને લઈને મહત્વના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાત સરકારનો હિતકારી મોટો નિર્ણય, રત્ન કલાકારો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે રત્ન કલાકારોના હિતમાં મહત્વનો નિર્ણય કર્યો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. માહિતી અનુસાર સરકારે રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કર્યું છે. આ પેકેજ હેઠળ અનેક લાભો આપવામાં આવશે. અસરગ્રસ્ત બાળકોને શિક્ષણને લઈને સ્કૂલ પેકેજ, વીજળીમાં રાહત આપવામાં આવશે. ત્યારબાદ ગુજરાતમાં ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં પ્રવાસને લઈને લેવાયો મોટો નિર્ણય. પીએમ મોદીએ કરેલા સૂચનોનું ગુજરાતમાં અમલ કરવામાં આવ્યું છે, જેમાં ડીજીપી સાથે થયેલી કોન્ફરન્સમાં સૂચના આપવામાં આવ્યું હતું, જેનો હવે ગુજરાતમાં અમલ થયો છે. ડીજીપીએ શિક્ષણ વિભાગને પત્ર લખી તેનો અમલ કરવા માટે સૂચના આપી છે, જેમાં વિદ્યાર્થીના પ્રવાસ સમયે 2 પોલીસ કર્મચારીઓ સાથે રહેશે, જેના માટે લોકલ પોલીસનો સંપર્ક કરવાનો રહેશે. વિદ્યાર્થીનીના કેસમાં મહિલા પોલીસકર્મી સાથે રહેશે. એટલું જ નહીં મિત્રો, હવે બહેનોને દર મહિને અહીં મળશે 3000 રૂપિયા. મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવે સરનમીના વાનખેડા ખાતે આયોજિત મહિલા સ્વસહાય જૂથ કાર્યક્રમમાં એક મોટી જાહેરાત કરી હતી. સીએમએ કહ્યું કે રાજ્ય 5 વર્ષમાં લાડલી બહેનોને દર મહિને 3000 આપશે. ખાસ તો મિત્રો એ છે કે સરકાર બની તે પહેલાં બહેનોને લાડલી યોજના અંતર્ગત 1000 રૂપિયા મળતા હતા, જે ગયા વર્ષે વધારીને 1230 રૂપિયા કર્યા હતા. હવે આગામી વર્ષમાં તે ધીરે ધીરે વધારીને 3000 કરી દેવામાં આવશે તેવી મુખ્યમંત્રીએ મોટી જાહેરાત કરી છે. હવે ગુજરાત બોર્ડની પરીક્ષાને લઈને આવ્યા ખૂબ જ મહત્વના સમાચાર. ગુજરાત બોર્ડે ધોરણ 10 અને 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહની પૂરક તથા પુનઃ બોર્ડ પરીક્ષાઓ 23મી જૂનથી શરૂ કરવાની જાહેરાત કરી છે. અગાઉ 16 જૂનથી શરૂ થવાની શક્યતા હતી, પરંતુ એક સપ્તાહ મોડી પરીક્ષા યોજાશે. આ વર્ષે 1.95 લાખથી વધુ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે. વિદ્યાર્થીઓની સુવિધા માટે તમામ વિષયોની પરીક્ષા જિલ્લા સ્તરેથી લેવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, વધુ એક પરીક્ષાને લઈને સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો નિર્ણય. નીટ પીજી પરીક્ષા અંગે સુપ્રીમ કોર્ટે મહત્વનો નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે નીટ પીજી પરીક્ષા એક જ શિફ્ટમાં લેવી જોઈએ. તમને જણાવી દે મિત્રો કે નીટ પીજી પરીક્ષા 15મી જૂને એક શિફ્ટમાં લેવામાં આવશે. કોર્ટે કહ્યું છે કોઈપણ બે પ્રશ્નપત્રોને ક્યારેય સમાન રીતે મુશ્કેલ કે સરળ ન કહી શકાય.
તમારા ખિસ્સાને છલોછલ કરતા મહત્વના સમાચાર. હવે દીકરીના માતા પિતાને મળશે 6000 રૂપિયા. આરોગ્ય વિભાગ દ્વારા દંપતીઓને કુટુંબ નિયોજનના ઓપરેશન કરાવવાની ભલામણ કરવામાં આવે છે. સાથોસાથ નાણાકીય સહાય પણ આપવામાં આવે છે. સામાન્ય રીતે દંપતીઓ દીકરીઓ હોવા છતાં દીકરો આવશે એવી આશાએ કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવતા નથી. ત્યારે જે દંપતીના ઘરે દીકરીઓ છે તેના માટે સરકારે આ ખાસ યોજના અમલમાં મૂકી છે, જેનું નામ દીકરી યોજના છે. દીકરી યોજના અંતર્ગત દંપતીને 6000 રૂપિયા જેટલી સહાય મળી શકે છે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ ખાસ જાણી લો. કેરળમાં ધોરણ 10 માટે રોબોટિક શિક્ષણ ફરજિયાત બનાવવામાં આવ્યું છે. આવું કરનાર તે દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. 2 જૂનથી શરૂ થતા નવા સત્રમાં ધોરણ 10ના તમામ એટલે કે 4.3 લાખ વિદ્યાર્થીઓને રોબોટિક શિક્ષણ આપવામાં આવશે. આ માટે સરકારે હાઈસ્કૂલમાં 29,000 રોબોટિક કીટનું પણ વિતરણ કરી દીધું છે. ત્યારબાદ ગુજરાતમાં વિદ્યાર્થીના હિતમાં લેવાયો બીજો મહત્વનો નિર્ણય. સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર બહાર પાડી ખાનગી શાળાઓને સ્ટેશનરી ન વેચવા માટે આદેશ કર્યો છે. જો કોઈ શાળા યુનિફોર્મ કે સ્ટેશનરી શાળામાંથી જ ખરીદવા વાલીઓને દબાણ કરશે તો દંડનીય કાર્યવાહી કરાશે. શાળામાં વેચાતા ચોપડા 15થી 20% મોંઘા પડતા હોવાનો વાલીઓએ દાવો કર્યો હતો, તો શાળામાં સ્ટેશનરી વેચીને વાલીઓ સાથે લૂંટ ચલાવતી હોવાનો પણ આક્ષેપ કરાયો હતો. હવે ગુજરાતમાં વિદ્યાર્થીઓને લઈને ગૃહ વિભાગે પણ લીધો મહત્વનો નિર્ણય. ગુજરાતમાં શાળાઓના પ્રવાસ માટે સલામતીના ભાગરૂપે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે શાળાના પ્રવાસમાં ગણવેશધારી પોલીસને ફરજિયાત લઈ જવા પડશે. રાજ્યના ગૃહ વિભાગે પ્રવાસમાં જોડાનાર શાળાના વિદ્યાર્થીના હિત સુરક્ષાને લઈને આ મહત્વનો નિર્ણય કર્યો છે. જો આ પ્રવાસમાં વિદ્યાર્થીનીઓ સામેલ હોય તો મહિલા પોલીસ કર્મચારીને પણ સાથે રાખવા માટેનો નિર્દેશ કરવામાં આવ્યો છે. આગળના મોટા સમાચાર. હવે રત્ન કલાકારોને સરકાર આપશે આટલા મોટા લાભ. સરકારે રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કર્યું છે, જે અંતર્ગત સરકાર કારીગરના સંતાનની એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં વધુ 13,500 સુધીની રકમ માફ કરશે, જે સરકાર ડીબીટી મારફતે જમા કરાવશે. તેમજ વીજ ડ્યુટીમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે. રત્ન કલાકારોને 5 લાખની લોન ઉપર 9%થી લઈને 3 વર્ષ સુધી વ્યાજ સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ એવા કારીગરોને મળશે મિત્રો કે જેણે 31 માર્ચ 2024થી કામ જ ન મળ્યું હોય અને બેકાર હોય તેને આવા લાભો પ્રાપ્ત થશે. ત્યારબાદ ગુજરાતમાં શિક્ષણ વિભાગે રાતોરાત શાળાઓને આપ્યો કડક આદેશ. ગુજરાત રાજ્યની શાળાઓમાં વિદ્યાર્થીની સલામતીને લઈને શિક્ષણ વિભાગે ચોમાસા પહેલા કડક હુકમો જાહેર કર્યા છે. જર્જરિત અથવા તો ભયજનક હાલતમાં આવેલી શાળાના મકાનો, વર્ગખંડો, હોસ્ટેલ રૂમમાં બાળકોને ન બેસાડવા માટે સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યો છે. તમામ સરકારી શાળાઓ, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયો, હોસ્ટેલોમાં શૈક્ષણિક હેતુના તમામ બાંધકામોની સલામતીની ચકાસણી કરીને પ્રમાણપત્ર રજૂ કરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે.
હવે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ કરી મોટી જાહેરાત. કડી અને વિસાવદરની પેટા ચૂંટણી જાહેરાત બાદ ઋષિકેશ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. ઋષિકેશ પટેલે કહ્યું હતું કે કડી અને વિસાવદરમાં જંગી બહુમતીથી જીતીશું. કોંગ્રેસ હોય કે બીજી કોઈ પાર્ટી, 2001થી લઈને અત્યાર સુધીમાં ગુજરાતે બીજા પક્ષને અને બીજાની વિચારધારાને સ્વીકાર્યા જ નથી. કોંગ્રેસ પક્ષે ઉમેદવારો પણ હવે ફાફા મારી રહ્યા છે. પેટા ચૂંટણી માટે 19 જૂને મતદાન યોજાશે તેમજ 23 જૂનના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે. હવે ગુજરાતમાં સીએમ પટેલ સરકારનો ઐતિહાસિક મોટો નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેની માંગણીઓને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરું પાડવા માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તેના સર્વે નંબર પ્રમાણે જમીનના ક્ષેત્રફળ મુજબ ધ્યાન લીધા વગર વીજ જોડાણ આપવામાં આવશે. હવે ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ કરી મોટી જાહેરાત. રાજ્યમાં શાળાઓનું ઉનાળુ વેકેશન 8મી જૂને પૂરું થાય છે અને શાળાઓમાં 9મી જૂનથી નવું શૈક્ષણિક કાર્યનો પ્રારંભ થશે. આ સાથે જ રાજ્યની પ્રાથમિક એટલે કે ધોરણ 1થી 8, માધ્યમિક એટલે કે 9-10 અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે 11-12ની શાળાઓમાં 22,500 જેટલા શિક્ષકો ફાળવવામાં આવશે એવો અહેવાલ કેબિનેટમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે રજૂ કર્યો છે. ત્યારબાદ ગુજરાતમાં ધોરણ 1થી 12ની સ્કૂલોને સરકારે આપ્યો રાતોરાત આદેશ. સરકારી સ્કૂલો ગૌચરણ કે અન્ય માલિકોની જમીન પર બનેલી છે. સરકારે આદેશ કર્યો છે કે સરકારી શાળાઓની જમીન શાળાના નામે હોવી જરૂરી છે. તેવામાં આ કામગીરી હવે તમામ જિલ્લા શિક્ષણ પ્રાથમિક અધિકારીને પરિપત્ર કરીને તાકીદ કરી અને જમીન નામે કરવા માટે આદેશ આપ્યો છે. ઉનાળુ વેકેશનમાં આ કામગીરી સત્વરે પૂર્ણ થાય તેવું જણાવવામાં આવ્યું છે. સામે જ કહ્યું છે કે નામે ન થનાર શાળા વિશે કોઈ ભવિષ્યમાં પ્રશ્ન ઊભો થશે તો તેની જવાબદારી જિલ્લાના અધિકારીની અંગત રહેશે.